નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્ય સરકારના નવી પેન્શન યોજના હેઠળ એટલે કે NPS હેઠળ આવતા જે પણ કર્મચારીઓ છે કે અધિકારીઓ છે તે પોતાની જે NPSની રકમમાંથી અંશતઃ ઉપાડ કરી શકે, તે કઈ કઈ રીતે ઉપાડ કરી શકે અને કેટલી રકમ ઉપાડ કરી શકે તેની પૂરી માહિતી નાણાં વિભાગના એક પરિપત્ર દ્વારા આપણે સમજશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારી સામે ગુજરાત સરકાર નાણાં વિભાગનો તારીખ 3/4/2018નો ઓફિશિયલ પરિપત્ર સામે આવી રહ્યો હશે. તેમાં કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના નવી વર્ધિત પેન્શન યોજના NPS હેઠળના ખાતેદાર કર્મચારીઓ કે અધિકારીઓ અંશતઃ ઉપાડ કરી શકે તે માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવા બાબત. તેમાં પ્રસ્તાવનામાં કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા વંચાણે લીધેલ ક્રમાંક 1 પરના ઠરાવથી તારીખ 1/4/2005 કે ત્યારબાદ રાજ્ય સરકારમાં નિયમિત નિમણૂક પામેલ કર્મચારી કે અધિકારીઓ માટે નવી વર્ધિત પેન્શન યોજના NPS લાગુ પાડવામાં આવેલ છે. The Pension Fund Regulatory and Development Authority PFRDA Bharat સરકાર દ્વારા આ યોજનાની વહીવટી દેખરેખ રાખવામાં આવે છે. PFRDA દ્વારા વંચાણે લીધેલ ક્રમાંક 2 અને 3 પરના સર્ક્યુલરથી કેન્દ્ર સરકારના NPS હેઠળના કર્મચારીઓ માટે અંશતઃ ઉપાડ મંજૂર કરવા અંગે માર્ગદર્શિકા કે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના નવી વર્ધિત પેન્શન યોજના હેઠળના ખાતેદાર કર્મચારીઓ કે અધિકારીઓ તેમના ખાતામાંથી અંશતઃ ઉપાડ કરી શકે તે માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે મિત્રો, ઠરાવ છે તે વાંચીએ કે કાળજીપૂર્વક વિચારણાને અંતે રાજ્ય સરકાર દ્વારા ઠરાવમાં આવે છે કે રાજ્ય સરકારના નવી વર્ધિત પેન્શન યોજના NPS હેઠળના ખાતેદાર કર્મચારીઓ કે અધિકારીઓ વય નિવૃત્ત થાય અથવા રાજીનામું આપે તે પહેલાં તેના ખાતામાંથી નીચેની જોગવાઈઓને આધીન અંશતઃ ઉપાડ કરી શકશે. તો કયા કયા હેતુ માટે આપણે ઉપાડ કરી શકીએ છીએ તેની આપણે અહીંયા ચર્ચા કરીએ. તો જે પહેલો હેતુ છે તે જોઈએ તો તેમાં કહેવામાં આવ્યું છે કે ખાતેદારના બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે, જેમાં કાયદાકીય રીતે દત્તક લીધેલા બાળકોનો પણ સમાવેશ થાય છે. 2, ખાતેદારના બાળકોના લગ્ન માટે, જેમાં કાયદેસર દત્તક લીધેલ બાળકોનો પણ સમાવેશ થાય છે. 3, પોતાના પત્ની કે પતિ સાથે સંયુક્ત નામે રહેણાંકનું મકાન કે ફ્લેટના બાંધકામ કે ખરીદી માટે ખાતેદારને વારસામાં મળ્યું હોય તે સિવાય કોઈ અન્ય મકાન કે ફ્લેટ પોતાના અથવા પતિ કે પત્નીના સંયુક્ત નામે ધરાવતા હોવા જોઈએ નહીં. 4, નીચે જણાવેલ ખાસ પ્રકારની બીમારીની સારવાર માટે પોતાના પતિ કે પત્ની, કાયદેસરના દત્તક લીધેલ સહિતના બાળકો અને ખાતેદારના માતા પિતા માટે જો બીમારી હોય, જેમાં બીમારીના જે નામ આપેલા છે કેન્સર, કિડની ફેઇલર એટલે કે End stage renal failure, primary pulmonary arterial hypertension, multiple sclerosis, major organ transplant, coronary artery bypass graft, aorta graft surgery, heart valve surgery, stroke, myocardial infarction, coma, total blindness, paralysis, ગંભીર કે જીવલેણ પ્રકારના અકસ્માત. અંશતઃ ઉપાડની મર્યાદા અહીંયા આપવામાં આવેલી છે, જેમાં સંબંધિત કર્મચારી કે અધિકારી ઓછામાં ઓછા 3 વર્ષ કે તેથી વધુ સમયથી નવી વર્ધિત પેન્શન યોજનામાં જોડાયેલા હોવા જોઈએ. સમગ્ર નોકરી દરમિયાન વધુમાં વધુ 3 વખત આવો અંશતઃ ઉપાડ કરી શકાશે. એકવાર અંશતઃ ઉપાડ કર્યા બાદ 5 વર્ષ સુધી બીજી વાર આવો અંશતઃ ઉપાડ કરી શકાશે નહીં. ખાતેદારની અંશતઃ ઉપાડની અરજી તારીખે તેના દ્વારા જમા કરાયેલ કર્મચારી ફાળાની 25% રકમ કરતાં વધુ રકમનો અંશતઃ ઉપાડ મંજૂર કરી શકાશે નહીં. હવે અંશતઃ ઉપાડ માટેની અરજી છે તેની વાત કરવામાં આવી છે. જે અંશતઃ ઉપાડ છે તેમાં સંબંધિત ખાતેદાર અધિકારી કે કર્મચારીએ cra-nsdl.com website પર તેમને ફાળવેલ લોગિન આઈડી અને પાસવર્ડની મદદથી અંશતઃ ઉપાડ માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી સબમિટ થયા બાદ એકનોલેજમેન્ટ નંબર જનરેટ થશે. ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ સંબંધિત અધિકારી કે કર્મચારીએ દિવસ 3માં પીએફઆરડીએ દ્વારા નિયત કરવામાં આવેલ પ્રફોર્મામાં હાલ ફોર્મ 601 PW નીચે પૈકી લાગુ પડતા દસ્તાવેજ સાથે સક્ષમ સત્તાધિકારીને અંશતઃ ઉપાડ માટે અરજી કરવાની રહેશે. તેમાં તમને જે કોષ્ટક છે તે તમે જોઈ શકો છો કે જેમાં અંશતઃ ઉપાડનો હેતુ અને અરજી સાથે રજૂ કરવાના દસ્તાવેજો આપવામાં આવેલા છે. જેમાં પહેલું અંશતઃ ઉપાડનો હેતુમાં પહેલું છે કે ખાતેદારના બાળકોના ઉચ્ચ અભ્યાસ, જેમાં કાયદાકીય રીતે દત્તક લીધેલા બાળકોનો સમાવેશ પણ થાય છે, જ્યારે તેના અરજી સાથેના રજૂ કરવાના દસ્તાવેજોમાં એડમિશન લેટર તથા ઉચ્ચ અભ્યાસ માટે ભરવાપાત્ર ફીના અંદાજનું સંસ્થાનું પ્રમાણપત્ર. 2, ખાતેદારના બાળકોના લગ્ન માટે, જેમાં કાયદેસર દત્તક લીધેલ બાળકોનો પણ સમાવેશ થાય છે, જેમાં દસ્તાવેજમાં સેલ્ફ ડિક્લેરેશન છે. 3, પોતાના પત્ની કે પતિ સાથે સંયુક્ત નામે રહેણાંકનું મકાન કે ફ્લેટના બાંધકામ કે ખરીદી માટે ખાતેદારને વારસામાં મળ્યું હોય તે સિવાય કોઈ અન્ય મકાન કે ફ્લેટ પોતાના અથવા પતિ કે પત્નીના સંયુક્ત નામે ધરાવતા હોવા જોઈએ નહીં.
જેના દસ્તાવેજમાં જોઈએ તો ટાઇટલ ડોક્યુમેન્ટની નકલ, અધિકૃત પ્લાન અને સેલ્ફ ડિક્લેરેશન અથવા હાઉસિંગ ફાઇનાન્સ કંપની અને બેંકના લોનના ઓફર લેટરની નકલ અને સેલ્ફ ડિક્લેરેશન. 4. ખાસ પ્રકારની બીમારીની સારવાર માટે પોતાના પતિ કે પત્ની, કાયદેસરના દત્તક લીધેલ સહિતના બાળકો અને ખાતેદારના માતા પિતા માટે દસ્તાવેજોની જરૂરિયાતમાં જે ડૉક્ટર પાસેથી સારવાર મેળવેલ હોય તેવા જે તે રોગના નિષ્ણાત ડૉક્ટર અથવા સિવિલ સર્જનનું પ્રમાણપત્ર ખર્ચના અંદાજ સાથે. તો આ હતી કોષ્ટકની વિગત. હવે આગળ જોઈએ તો બેંકની વિગતો માટે સંબંધિત અધિકારી કે કર્મચારીએ રદ કરેલ ચેક અથવા બેંક પાસબુકની નકલ અથવા બેંકનું પ્રમાણપત્ર અરજી સાથે સામેલ કરવાનું રહેશે. અંશતઃ ઉપાડનો હુકમ. સંબંધિત ખાતેદાર કર્મચારી કે અધિકારીની અંશતઃ ઉપાડની અરજીના અનુસંધાને સક્ષમ અધિકારીશ્રીએ દિવસ 5માં નિયામક શ્રી પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરીને ઉદ્દેશીને અંશતઃ ઉપાડ મંજૂર કર્યાનો હુકમ આ સાથે સામેલ અનુસૂચિ 1 મુજબના પ્રફોર્મામાં મોકલી આપવાનો રહેશે. અંશતઃ ઉપાડ અંગેની નોંધ સંબંધિત શાખા કે કચેરીએ સેવા પોથીમાં અચૂક કરવાની રહેશે. સામાન્ય ભવિષ્ય નિધિમાં અંશતઃ ઉપાડ મંજૂર કરવા જે અધિકારીને સત્તા સોંપણી થયેલ છે તે અધિકારી અંશતઃ ઉપાડ મંજૂરી કરવા માટેની સક્ષમ સત્તાધિકારી કહેવાશે. આ ઠરાવનો લાભ નવી વર્ધિત પેન્શન યોજના NPS હેઠળ જે અધિકારી કે કર્મચારીઓના ખાતા નિયામકશ્રી પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી દ્વારા નિભાવવામાં આવતા હોય તેવા રાજ્ય સરકારના કર્મચારીઓ કે અધિકારીઓને મળશે. તેઓ ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી કે કે પટેલ, નાયબ સચિવ શ્રી પેન્શન અને તિજોરી, નાણાં વિભાગનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે અનુસૂચિ 1 જોઈ લઈએ કે નાણાં વિભાગના તારીખ 3/4/2018ના ઠરાવ ક્રમાંક મુજબ જે બિડાણ છે, જેમાં નવી વર્ધિત પેન્શન યોજનાના ખાતામાંથી અંશતઃ ઉપાડ માટેનો હુકમ છે, તે ફોર્મ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ ફોર્મ છે એ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ હતો રાજ્ય સરકારના નવી વર્ધિત પેન્શન યોજના NPS હેઠળના ખાતેદાર કર્મચારીઓ કે અધિકારીઓ અંશતઃ ઉપાડ કરી શકે તે માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવા બાબતનો ઓફિશિયલ પરિપત્ર, જે નાણાં વિભાગ દ્વારા તારીખ 3/4/2018ના રોજ કરવામાં આવેલો હતો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.